દ્વારકા એટલે ભારતમાં સમુદ્ર માર્ગે પ્રવેશવાનું દ્વાર, ગેટવે ઓફ ઇન્ડિયા. દ્વારકા એ સમુદ્ર માર્ગે પ્રવેશ કરવા માટેનું પ્રવેશ દ્વાર હતું, જેને ગેટવે ઓફ ઇન્ડિયા એવું પણ કહેવામાં આવે છે. એમ તો દીવ દ્વારા પણ વિદેશીઓ ભારતમાં ક્યાં નથી પ્રવેશ્યા? એટલે દીવથી પણ ભારતના ભારતમાં પ્રવેશવા માટે વિદેશીઓ આવ્યા હતા. તળાજા પાસેનું ભવનાથ મંદિર, તળાજામાં ભવનાથ મંદિર આવેલું છે. આજ મહારાજ જલ પર ઉદય જોઈને કવિ કાંતનું એ કાવ્ય ભવનાથના સાગર કિનારે રચાયેલું છે. એટલે કે કવિ કાંતે આજ મહારાજ જલ પર ઉદય જોઈને એ એમનું કાવ્ય છે જે ભવનાથના સાગર કિનારે રચાયેલું છે. નજીકમાં જ મણાર અને અલંગમાં બંદર વાહન તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર પણ આવેલું છે. એની નજીક જ અલંગ એ વાહન તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર છે જે આવેલું છે. પ્રાચીન કાળમાં ધોલેરા અને લોથલ સુધી વહાણવટું ચાલે છે. વહાણવટું એટલે કે વહાણો દ્વારા પરદેશમાં જઈને વેપાર કરવો તેને વહાણવટું કહેવામાં આવે. લોથલ અને તિથલને કશો સંબંધ ખરો? વરુણે પૂછ્યું. અને વરુણ પૂછે છે કે આ લોથલ અને તિથલને કશો સંબંધ છે? ત્યારે એમના સર કહે છે કે સંબંધ સમુદ્રના સોળસો છાસઠ કિલોમીટર લાંબા કિનારાનો. એ લોથલ અને તિથલ વચ્ચે સોળસો ને છાસઠ કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. પણ જો આપણે તિથલ જઈશું તો દાંડીના દર્શન પણ કરીશું. આપણે તિથલ જઈશું પ્રવાસમાં તો દાંડીના દર્શન કરીશું. સમુદ્ર ઉદાર હૈયે માનવ જાતિને મીઠું પૂરું પાડે છે. અંગ્રેજોએ એના પર વેરો એટલે કે કર નાખ્યો હતો અને ગાંધીજીએ ત્યાં દાંડીમાં જઈને એક મુઠ્ઠી મીઠું ઉચકી લે છે અને તે વેરો નાબૂદ કરે છે અને આના કારણે આખો દેશ બેઠો થાય છે અને એના ઉપરથી બધાને સામાન્ય મીઠા જેવા જે વસ્તુ છે એના પર પણ કર નાખવામાં આવેલો, એના લીધે દાંડી કૂચ ગાંધીજીએ કરવી પડી હતી. તેથી આ મીઠા જેવા સામાન્ય વેરા પર કર નાખવા માટે જે અંગ્રેજોએ મીઠા જેવી જે સામાન્ય વસ્તુ પર કર નાખ્યો હતો એ કરને નાબૂદ કરવા માટે ગાંધીજીએ દાંડી કૂચ કરવી પડી હતી. સર, આપણે દાંડીથી દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો કેવી મજા આવે? એટલે કે આપણે જો દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો મજા પડી જાય. કહે છે ને, પહેલાંના લોકો તો સોમનાથથી સીધા ખંભાત પણ જતા હતા. મોટા થાવ પછી જજો. એમના સાહેબ કહે છે કે આપણે જો જવું હોય નૌકા પ્રવાસમાં તો તમે મોટા થાવ ત્યારે જજો, અત્યારે તમે જઈ શકશો નહીં, કારણ કે કઈ મોસમમાં ક્યાંથી ક્યાં જવું એ પહેલાં આપણને ખબર હોવી જોઈએ. માંડવી અને માધવપુરના દરિયા કિનારે રેતીના વિશાળ પટ છે, તો દીવ અને સોમનાથ પાસે કિનારાની ઊંડાણ શરૂ થાય છે. એટલે કે માંડવી અને માધવપુરનો દરિયા કિનારો છે ત્યાં રેતીના પટ છે, પણ દીવ અને જે સોમનાથ છે ત્યાં ઊંડાણ એટલે કે ઊંડા ખાડાઓ છે. દરેક બંદરના કાંઠાના જળનો નોખો રંગ અને નોખું વ્યક્તિત્વ હોય છે. દરેકે દરેક બંદર છે એના કાંઠાનો, એટલે કે દરેકે દરેક જગ્યાએ એના પાણીનો રંગ અલગ અલગ છે અને એનું વ્યક્તિત્વ પણ અલગ અલગ છે. ગુજરાતીઓ દરિયાખેદુ ગણાય છે, કારણ કે તેઓ દરિયાની પૂજા કરે છે. દરિયાના કારણે તેમનો મત્સ્ય ઉદ્યોગ અને મીઠાનો ઉદ્યોગ ચાલે છે. કેમ કે તેઓ દરિયાને પૂજે છે, તેથી તેઓ દરિયાખેદુ ગણાય છે. ઝૂલેલાલના ગીત તમે સાંભળ્યા હશે અને સિંધીઓ એ ગાય પણ છે. સિંધી જાતિના જે લોકો છે એમના ભગવાન છે ઝૂલેલાલ. એ ઝૂલેલાલ એ ગીત પણ ગાય છે અને ઝૂલેલાલ હિન્દુ મુસ્લિમને એક ગણે છે, કારણ કે હિન્દુ અને મુસ્લિમ બંને એક જ છે અને ઝૂલેલાલ જે છે તે વરુણ દેવનો અવતાર ગણાય છે. તો તો હું મારું નામ દરિયાલાલ રાખી શકું? વરુણે કહ્યું, તો હું મારું નામ દરિયાલાલ ચોક્કસ રાખી શકું છું. ત્યાં સિંધુ સાહેબની રજા લઈને ગાવા લાગ્યો અને ત્યારે સિંધુ પછી ગીત ગાવા લાગે છે. ઓ લાલ મેરી પત રખિયો ભલા ઝૂલે લાલણ, ઓ લાલ મેરી પત રખિયો ભલા ઝૂલે લાલણ. અને આ ગીત સાંભળતા જ આખો વર્ગ તાળીઓના ગડગડાટ સાથે ગુંજી ઉઠે છે અને દરેકે દરેક બાળકો આ ગીત પણ ગાય છે. સિંધુ ત્યારે તાળીઓ પાડે છે. અહીં આપેલ દરેક વિદ્યાર્થીઓએ શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગ ત્રણ વાર લખવાનો છે. ત્યારબાદ આ પાઠનું અભ્યાસ અને સ્વાધ્યાયની પીડીએફ મોકલવામાં આવશે, જે તમારે એ પીડીએફમાંથી જોઈને નોટમાં એકવાર પ્રશ્નના જવાબ લખવાના છે. દરેક વિદ્યાર્થીઓએ પાઠ તેરની શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગ ત્રણ વાર લખવા અને સ્વાધ્યાય અને અભ્યાસ નોટમાં એકવાર લખવું. Thank you.